નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ....સાંસદ રાજેશ ચુડાસમા એ ચોમાસુ સત્ર શરૂ થતા પહેલાં યોજ્યો લોક દરબાર અને સાંભળ્યા જનતાના પ્રશ્નો. ગિરનાર વિકાસ યાત્રાધામ ને લઈ હવે તેજ ગતિએ કામ થાય માટે ખાસ રજૂઆત કરાઈ. જુનાગઢ ગિરનાર,સોમનાથ ને જોડતા લાંબા અંતરની ટ્રેન શરૂ કરવા કરાઈ માંગ. ભાવનગર ડિવિઝનથી ખસેડી જૂનાગઢ ને રાજકોટ ડિવિઝન સાથે જોડવા કરવામાં આવી માંગ. બિલ્ડર એસોસિએશન દ્વારા ટીપી સ્કીમ બાબતે પણ રજૂઆત કરાઈ. આ ઉપરાંત ગ્રામ્ય સ્તરેથી બહોળી સંખ્યામાં લોકોએ કરેલી રજૂઆતો સાંસદે સાંભળી અને નિરાકરણ કરવા બાંયધરી આપી. તમામ પ્રશ્નો સાંભળ્યા છે એનું નિરાકરણ કરવા બનતા પ્રયાસો કરીશ: સાંસદ રાજેશ ચુડાસમા.
નામ વેલજીભાઈ ભુરાભાઈ પાથર, પાદરિયા ગામના સરપંચ અને મારા મિસિસ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે. આજે મારા વિસ્તારમાં પાદરિયા અને યુવનગર બે ગામ આવે છે, એટલે યુવનગરના ગામના કોળી સમાજના લોકોનો એક સત્સંગ હોલ માટેનો પ્રશ્ન હતો, જે અમે રાજેશભાઈને સાથે અત્યારે ગામના તમામ લોકો સાથે મળ્યા. રાજેશભાઈ અમારી આ રજૂઆત સંતોષકારક સાંભળી અને તાત્કાલિક ધોરણે આ સત્સંગ હોલ મંજૂર થાય એ માટેની પ્રક્રિયા આદેશ કર્યો છે અને આ કાર્યથી રાજેશભાઈના અમે ખૂબ સંતોષ છીએ.
અને ગામનું નામ બોલજો.
મારું નામ ખાણી અરવિંદભાઈ માધાભાઈ, રહેવાનું યુવનગર, ગ્રામ પંચાયતમાં ન્યાય સમિતિ ચેરમેન અધ્યક્ષ અને મારા ઘરના અત્યારે હાલમાં યુવનગર ગામના સરપંચ હોય અને વર્ષોથી યુવનગર ગામનો કોળી સમાજનો જે પ્રશ્ન છે તે નાના મોટા પ્રસંગોપાત કોઈ પણ એને જગ્યા ન હોવાથી રાજેશભાઈ આની પહેલાં પણ 4 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી અને કોમ્યુનિટી હોલ આપેલો છે. એ ત્યાં દેવી પૂજક સમાજ, કોળી સમાજ અને નાથબાવા સમાજ તેમના માટે પણ 4 લાખ રૂપિયા અગાઉ ફાળવેલા છે અને હાલમાં જે કોળી સમાજ મેન રોડ યુવનગર ઉપર આવેલ છે તેમાં પણ 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી અમને સાથ અને સહકાર આપેલ છે. તે બદલ હું સાંસદશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે જુનાગઢ જિલ્લો અને મહાનગર જુનાગઢ ગિરનાર કમલમ કાર્યાલયે લોક દરબાર એટલે કે લોકોના પ્રશ્નો સાંભળવા અને વહેલી તકે એનું નિરાકરણ થાય એવા પ્રયત્ન અમારા જિલ્લા ભાજપ પ્રમુખના સૂચન તેમજ મહાનગરના પ્રમુખના સૂચનથી આજે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. નાના મોટા વિવિધ પ્રશ્નો, સ્થાનિક પ્રશ્નો હોય, સરકારની નીતિ વિષયક નિર્ણયો હોય એવી રજૂઆતો આવી છે. વહેલી તકે એનું નિરાકરણ થાય એવા અમે પ્રયત્ન.
ખાસ એક આજે બિલ્ડર એસોસિએશનની એક રજૂઆત આવી છે, તો એના વિશે?
ખાસ કરીને બિલ્ડરોને, કારણ કે જુનાગઢ કોર્પોરેશન બીજા મેગા સિટી જેવું સિટી નથી, એટલે એના નિયમો જુનાગઢને લાગુ પડે, એને કારણે નાના મોટા સ્થાનિક લોકોને પણ પ્રશ્નો છે, બિલ્ડરોના પણ પ્રશ્નો છે. એ આજે મારા સુધી રજૂઆત આવી છે. હું વહેલી તકે સરકારશ્રીમાં રજૂઆત કરી, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને વહેલી તકે એનું નિરાકરણ થાય એવા પ્રયત્ન.